નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 8, વિષય છે ગુજરાતી, જેમાં આગળ વધતા પહેલા તેના પ્રશ્નો અને જવાબો છે તેના વિશે આપણે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આગળ વધતા પહેલા. સૌપ્રથમ વાતચીત આપેલી છે, જેમાં પ્રશ્ન 1 છે, આવાસ એટલે શું? પૃથ્વીને કોનો આવાસ ગણવામાં આવ્યો છે? તો આવાસ એટલે રહેઠાણ, ઘર. પૃથ્વીને ઈશ્વરનો આવાસ ગણવામાં આવ્યો છે. ત્રીજું, ખોટો જવાબ એકમનું નામ ખોટો સવાલ રાખી શકાય કેમ? તો ખોટો જવાબ એકમનું નામ ખોટો સવાલ ના રાખી શકાય, કારણ કે આ એકમમાં વિદ્યાર્થી પોતાના જવાબ વિશે શંકા જતા તે તેના મિત્રનો ખોટો જવાબ સ્વીકારીને પોતાના સાચા જવાબને બદલે તેનો ખોટો જવાબ લખે છે. અહીં સવાલ સાચો અને શંકાના કારણે જવાબ ખોટો લખ્યો હોવાથી એકમનું નામ ખોટો જવાબ યોગ્ય છે. વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફો જોઈ શકશો. તો ચાલો મિત્રો, આગળ વધીએ. ત્રીજો પ્રશ્ન, તમને બકોર પટેલને ત્યાં જમવા જવાનું ગમશે કેમ? તો મને બકોર પટેલને ત્યાં જમવા જવાનું નહીં ગમે, કારણ કે મને જમવામાં કારેલા કે અન્ય કડવા સ્વાદની વસ્તુઓ ભાવતી નથી. ચોથું, તમને આવડતી હોય તેવી કોઈ પણ બે કહેવત કહો. તો મને આવડતી હોય તેવી બે કહેવત, જેવું વાવશો તેવું લણશો, એટલે કે તમે જેવા કર્મ કરશો તેવું ફળ મળશે, અને ધીરજના ફળ મીઠા, એટલે કે ધીરજ રાખવાથી સારા પરિણામ મળે છે. પાંચમું, માણસની કઈ કઈ વિશેષતા તમને ગમી? તો માણસની ગમે તેવી મુશ્કેલી સામે લડી શકવાની, ચંદ્ર પર જઈ શકે તેવો પ્રગતિશીલ હોવાની, સૂર્યવંશી હોવાથી પ્રતાપી હોવાની અને પરમાર્થ માટે પાળીઓ થઈ જવાની વિશેષતાઓ મને ગમી.
ત્યાર પછી બીજો પ્રશ્ન, એકમ 1થી 10 સુધી તમને સૌથી વધારે કઈ કૃતિ એકમ ગમ્યા? ગમેલા એકમ કૃતિ પૈકી કોઈ પણ એક વિશે 7-8 વાક્ય લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં મેં જે જવાબ લખ્યો છે તે નમૂનારૂપ જવાબ છે. તમને 1થી 10 એકમમાંથી જે એકમ ગમ્યો હોય તે એકમ તમે તેના વિશે લખી શકો છો. અહીં મેં પાઠ 3 ગઢની રઢ છોડો તેના વિશે લખ્યું છે. મને તે એકમ ગમ્યો હતો. તમને જે એકમ ગમતો હોય તે એકમ વિશે તમે લખી શકો છો. ત્યાર પછી 3 એકમ 1થી 10ના સ્વાધ્યાયને આધારે નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે એકમનું નામ આ તો ઈશ તણો આવાસ, સ્વાધ્યાયમાંની ગમતી પ્રવૃત્તિની નોંધ. તો વાક્યોમાંના રેખાંકિત શબ્દોથી વાક્યોનો અર્થભેદ સમજો. આપેલા શબ્દોનો ઉપયોગ કરી આવા બીજા વાક્યો બનાવો. તે પ્રવૃત્તિ મને ગમી. તે ગમવાનું કારણ, તો આ પ્રવૃત્તિ કરવાથી મને વિરુદ્ધાર્થી શબ્દો અને તેના વાક્ય પ્રયોગ વિશે માહિતી મળી. તેવી જ રીતે સાયકલ સવારીની ખાટી મીઠી, ગઢની રઢ છોડો, અષાઢે, ખોટો જવાબ, તે ગમતી પ્રવૃત્તિ અને તે પ્રવૃત્તિ ગમવા પાછળના કારણો અહીં આપેલા છે, તે તમે જોઈ અને લખી શકશો. ત્યાર પછી આગળના પાઠ 6 બકોર પટેલનો કારેલા પ્રયોગ, ભય માણસ છે, ઘર, મજાનો ખજાનો અને દુનિયા અમારી, આવી રીતે દસે દસ એકમ તેમાં ગમતી પ્રવૃત્તિ અને પ્રવૃત્તિ ગમવા પાછળનું કારણ અહીં આપેલા છે, જે તમે અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછી આગળનો પ્રશ્ન 4, તમને કઈ કઈ પ્રવૃત્તિઓ કરવામાં મુશ્કેલી પડી તેની વિગત કોષ્ટકમાં લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં પાઠ 1 આ તો ઈશ તણો આવાસ, તેમાં પડકારરૂપ પ્રવૃત્તિ કઈ હતી? તો કવિતાને આગળ વધારી અને સ્વરચિત પંક્તિ ઉમેરવાની હતી, તે પડકારરૂપ પ્રવૃત્તિ હતી. તેમાં શી મુશ્કેલી પડી? તો મને કવિતાની રચના કેવી રીતે થઈ શકે તેની સમજ નહોતી. આ પ્રવૃત્તિ કરવામાં મેં દાદાજીની મદદ લીધી. એવી જ રીતે સાયકલ સવારીની ખાટી મીઠી, ગઢની રઢ છોડો, અષાઢે અને ખોટો જવાબ, તેમાં જે જે પ્રવૃત્તિઓ હતી તેમાં પડકારરૂપ પ્રવૃત્તિઓ અને પ્રવૃત્તિમાં પડતી મુશ્કેલીની નોંધ આપણે કરેલી છે. એવી જ રીતે આગળના ક્રમે જોઈએ તો બકોર પટેલનો કારેલા પ્રયોગ, ભય માણસ છે, ઘર, મજાનો ખજાનો અને દુનિયા અમારી, તેમાં દરેક પ્રવૃત્તિ અને તેમાં પડતી મુશ્કેલીઓ છે તેના વિશે નોંધ કરેલી છે, જે તમે અહીંથી જોઈ અને લખી શકશો.
ત્યાર પછી પાંચમું, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી શબ્દની રચના કરો અને શબ્દ શતરંજ બનાવો. તો અહીં શબ્દ ચાવીની રચના આપણે કરેલી છે અને શબ્દ શતરંજ છે તે આપણે આ રીતે બનાવીશું. જેમ કે સૌપ્રથમ છે હવનમાં હાડકા નાખવા, રેખાંકિત શબ્દનો અર્થ જણાવો. તો હવન તેનો શબ્દ થશે યજ્ઞ. વિદ્યાર્થી મિત્રો, અહીં ઊભી ચાવીમાં આપણે છેલ્લેથી જોઈશું. બીજું છે ઘોડા, હાથી કે વાહન ઉપરની બેઠક, જે 3 અક્ષરનું છે તો તેને સવારી કહેવામાં આવે છે. ત્રીજું છે ભગવાનનો સમાનાર્થી શબ્દ, 2 અક્ષરનો, તો તે થશે ઈશ. ચોથું વર્ષા ઋતુનો પ્રથમ મહિનો, તો તેમાં 3 અક્ષરનો છે તે આવશે અષાઢ. અને પાંચમું લોકોક્તિનો સમાનાર્થી શબ્દ 4 અક્ષરનો છે તો તે થશે કહેવત. એવી જ રીતે આડી ચાવીઓ જોઈએ તો પાંખોવાળી દેવતાઈ સ્ત્રી એટલે પરી, રહેઠાણનો સમાનાર્થી શબ્દ એટલે આવાસ, વિશ્વનો સમાનાર્થી શબ્દ એટલે દુનિયા, પ્રશ્નનો પ્રત્યુત્તર એટલે જવાબ અને દુશ્મનીનો વિરુદ્ધાર્થી શબ્દ એટલે મિત્રતા. આ પ્રકારે આપણે આડી અને ઊભી ચાવીઓ કરીશું. ત્યાર પછી છઠ્ઠું, કૌંસમાં આપેલા પ્રાસયુક્ત શબ્દોનો ઉપયોગ કરી અને કાવ્યની રચના કરો. તો આભમાં ઉડે પંખીની પાંખ, જોઈને આનંદિત થાય આંખ, લાવી છું પોટલી બોર રાખીને કાખ, થોડા લઈ લેને તારા ગજવામાં નાખ, હેઠે બેસીને એમને નિરાતે ચાખ, થોડા વધે તો એને બેની માટે રાખ. ત્યાર પછી ચિત્રનું અવલોકન કરી અને સૂચના મુજબ જૂથ કાર્ય કરો. તો અહીં આપેલું ચિત્ર છે તેના આધારે આપણે જૂથ કાર્ય કરીએ. તો પેલો પ્રશ્ન આપણને આપેલો છે કે ચિત્ર આધારિત શબ્દો લખો. ઉદાહરણ તરીકે ઢોળાવ, પહાડ, નદી, પાણી. તો વરસાદ, હોડકું, ઝૂંપડી, નાળિયેરી, છત્રી ઓઢેલી સ્ત્રી અને બાળકી. ત્યાર પછી તમે લખેલ શબ્દોની યોગ્ય જોડ બનાવો. ઉદાહરણ તરીકે નદી અને પાણી, તો એવી જોડ બનશે પર્વત પાણી, નદી વરસાદ, ઝૂંપડી નારિયેળી, નારિયેળી નારિયેળ, છત્રી અને સ્ત્રી, ખલાસી અને હોડકું. શબ્દ જોડનો ઉપયોગ કરી અર્થપૂર્ણ વાક્ય બનાવો. ઉદાહરણ તરીકે નદીમાં પાણી વહે છે, તો પર્વત પાસે પાણી છે, નદીમાં વરસાદ પડે છે, ઝૂંપડી પાસે નારિયેળી છે, નારિયેળી પર નાળિયેર છે, સ્ત્રીએ છત્રી ઓઢી છે અને ખલાસી હોડકામાં બેઠો છે.
ત્યાર પછી આગળ તમે બનાવેલા વાક્યને વિસ્તાર કરો. ઉદાહરણ તરીકે, નદીમાં ખળખળ ખરતું પાણી વહે છે, તો દૂર દેખાતા પર્વત પાસે પાણી વહે છે. ખળખળ વહેતી નદીમાં વરસાદ પડે છે. ઝૂંપડીઓની પાછળ નારિયેળીના ઝાડ છે. નારિયેળીના ઊંચા ઝાડ ઉપર નાળિયેર દેખાય છે. સ્ત્રીએ સાડી પહેરી છે ને એણે છત્રી ઓઢી છે. હલેસા મારતો ખલાસી આનંદમાં લાગે છે. ત્યાર પછી તમે બનાવેલા વાક્યોને યોગ્ય ક્રમમાં ગોઠવી અને ફકરો લખો. તો વિદ્યાર્થી મિત્રો, તે ફકરો છે તે આપણે આ રીતે લખી શકશું. ત્યાર પછી ફકરાને આધારે 5 પ્રશ્નો લખો. તો 5 પ્રશ્નો થશે કે નારિયેળીઓ ક્યાં છે? બીજો, છત્રી ઓઢીને કોણ જાય છે? ત્રીજો, નારિયેળીઓની આગળની બાજુ શું છે? ચોથું, વરસાદના ફોરા ક્યાં પડે છે? અને પાંચમું, ખલાસી શું કરે છે? તો આ પ્રકારે આપણે તે પૂરું કરીશું. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું આગળ વધતા પહેલા પૂરું થાય છે. ફરી મળીશું આપણે નવા વિડીયોની સાથે. ત્યાં સુધી આવજો.